અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન રામ મંદિર નિર્માણમાં સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે બેતાલીસમા એપિસોડમાં આપણે જોઈશું કે જ્યારે કે કે નાયરની યોજના વિશે પૂછવામાં આવ્યું ત્યારે મહંત દિગ્વિજયનાથે તેમને વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિર અને મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ સિવાય અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિને મુક્ત કરવાની સંપૂર્ણ યોજના રજૂ કરી. આ પછી કે કે નાયરે મહંત દિગ્વિજયનાથને વચન આપ્યું કે તેઓ આ લક્ષ્ય માટે બધું બલિદાન આપવા તૈયાર છે. સનાતન ધર્મમાં કે કે નાયરની દ્રઢ શ્રદ્ધા હતી કે તેઓ આ મુક્તિ સંગ્રામમાં પોતાનું પદ છોડવા પણ તૈયાર હતા. આ પૃષ્ઠભૂમિમાં તે સંજોગ હતો કે નાયર થોડા દિવસો પછી ફૈઝાબાદના ડીએમ બન્યા. આગળ વળી શું તેમને કાર્ય કર્યું તેમની જગ્યાએ કોઈ હિન્દુએ કર્યું હોત, પરંતુ જ્યારે મુખ્યમંત્રીએ તેમના પર ગર્ભગૃહમાંથી ભગવાન રામની મૂર્તિને બહાર કાઢવા માટે દબાણ કર્યું ત્યારે તેમણે રાજીનામું આપી દીધું. આગળ શું થયું હતું હવે જાણીશું આગળના એપિસોડમાં.